સામાજિક સેવામાં નોંધપાત્ર યોગદાન બદલ પરેશભાઈ વિરાણીને મુંબઈ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યો. ભારતીય માનવ અધિકાર પરિષદના તેરમા સ્થાપના દિવસે રાષ્ટ્રીય પદાધિકારીઓની હાજરીમાં વિશેષ સન્માન. ગુજરાતના સુરત જિલ્લામાં તેમજ બોટાદ જિલ્લાના મોટી કુંડળ ગામના વતની એવા શ્રી પરેશજી વિરાણીને દેશ અને સમાજના હિતમાં કરેલ પ્રશંસનીય સામાજિક કાર્યો બદલ મુંબઈ મુકામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. શ્રી પરેશભાઈ વિરાણી છેલ્લા અનેક વર્ષોથી સમાજ સેવાના ક્ષેત્રે સક્રિય રહી જીવન જ્યોત માનવ મંદિર, મંદબુદ્ધિ આશ્રમ તથા વૃદ્ધાશ્રમ જેવી સંસ્થાઓ દ્વારા નિસ્વાર્થ સેવા કાર્ય કરી રહ્યા છે. તેમના સેવાભાવી પ્રવૃત્તિમાં પછાત અને જરૂરિયાતમંદ લોકો માટે સહાય પૂરી પાડવી, માનવ અધિકાર અંગે જાગૃતિ લાવવી તેમજ સમાજના પ્રશ્નોના ઉકેલ માટે સતત પ્રયત્નો કરવામાં આવે. ભારતીય માનવ અધિકાર પરિષદના તેરમા સ્થાપના દિવસ નિમિત્તે યોજાયેલ કાર્યક્રમમાં તેમને સુરત તથા બોટાદ જિલ્લાના પ્રમુખ તરીકેની નિમણૂક પણ કરવામાં આવી. આ અવસરે સમાજ હિત અને માટે કાર્યરત આગેવાનોને સન્માનિત કરવામાં આવ્યા. આ સન્માન કાર્યક્રમ દરમિયાન રાષ્ટ્રીય અધ્યક્ષ હાજી શેખ, રાષ્ટ્રીય કાર્યકર્તા અધ્યક્ષ રાજેન્દ્રસિંહ વાલિયા તેમજ અન્ય પદ અધિકારીઓ દ્વારા શ્રી પરેશભાઈ વિરાણીને એવોર્ડ આપીને સન્માન કરવામાં આવ્યું. શ્રી પરેશભાઈ વિરાણીના આ સિદ્ધિ બદલ વિવિધ સામાજિક સંગઠનો, શુભેચ્છકો તથા ગ્રામજનોએ તેમને ખૂબ ખૂબ અભિનંદન અને હાર્દિક શુભકામનાઓ પાઠવી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.